રાધનપુર તાલુકાના મઘાપુરા રામનગર ગામ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે પખવાડિયા સેવા કાર્ય ચાલી રહ્યા છે, જે ભાગરૂપે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મઘાપુરા રામપુરા ગામ ખાતે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા ભાજપના આદેશ અનુસાર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવાકીય પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે આજરોજ મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં રાધનપુરના જાણીતા ડોક્ટર સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને રાધનપુરના જાણીતા ડોક્ટર શ્રીજી હોસ્પિટલના કનુભાઈ ચૌધરી, માર્કેટયાર્ડના ચેરમેનની ઉપસ્થિતિમાં મેડિકલ સેવા કેમ્પ યોજાયો. આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર સરસ મજાનો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે મેડિકલ કેમ્પ યોજાયો ફ્રીમાં. આ પ્રસંગે મોટી સંખ્યામાં બસોથી વધારે દર્દીઓએ સેવાનો લાભ લીધો.
ચૌધરી ભરતભાઈ ધનાભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય, શિનાળ જિલ્લા પંચાયત, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન અને હાલ શાસક પક્ષના નેતા તરીકે જવાબદારી. ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ અનુસંધાને પખવાડિયા કાર્યક્રમ અનુસંધાને આજે રાધનપુર તાલુકાના રામનગર ગામે મોદી સાહેબના જન્મદિવસના અનુસંધાને સેવાનો કેમ્પ કરવામાં આવેલ છે. રામનગર ગામની અંદરથી આજુબાજુમાંથી સૌ નાગરિકોએ આજે આ કેમ્પની અંદર ખૂબ બહોળી સંખ્યાની અંદર લાભ લીધેલો છે. અમારા રાધનપુરના પ્રખ્યાત ડૉક્ટરો એવા શ્રીમાન કનુભાઈ, શ્રીજી હોસ્પિટલ તથા સદારામ હોસ્પિટલ ડૉક્ટર ગોવિંદભાઈ દ્વારા આજે અમને અહીંયા સેવા પૂરી પાડવામાં આવેલ છે. અમારા તાલુકા ભાજપના પ્રમુખ એવા શ્રીમાન અજીતસિંહ બાપુ, તાલુકા ભાજપના મહામંત્રી એવા જયસુખભાઈ, અમારા અહીં તાલુકાના ઉત્સાહી ડેલિગેટ એવા ગોવિંદભાઈ, અમારા રામનગરના કાર્યકર્તા એવા મુનાભાઈ અને સૌ કાર્યકર્તાઓ દ્વારા આજે આ કેમ્પની અંદર હાજરી આપી અને મઘાપુરા, રામનગર, સાપુરની અંદર ખૂબ બહોળી સંખ્યાની અંદર અહીંયા બધા વધાર્યા અને ખૂબ લાભ લીધો. અમને આજે સંતોષ છે. માન્ય નરેન્દ્રભાઈ સાહેબનું આયુષ્ય વધે, તંદુરસ્ત રહે એ જ ભાવ સાથે આજે આ કાર્યક્રમ અહીંયા કરવામાં આવેલ છે.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશની સૂચના પ્રમાણે અને જિલ્લાની સૂચના પ્રમાણે જે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ સત્તરમી તારીખે હતો, એના અનુસંધાને આખા દેશની અંદર સેવા પખવાડિયા તરીકે એમનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે. સેવા કાર્યો થકી આજે રાધનપુર તાલુકાના સિનાડ જિલ્લા પંચાયતના રામનગર મઘાપુરા બાજુની ગામની અંદર રામનગર ગામ આવેલ છે. તે ગામની અંદર ભારતીય જનતા પાર્ટી રાધનપુર તાલુકા દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ મેડિકલની અંદર અમારા જાણીતા ડૉક્ટર કનુભાઈ ચૌધરી સાહેબ, શ્રીજી હોસ્પિટલ, અને અમારા ગોવિંદભાઈ ડૉક્ટર સાહેબ, સદારામ હોસ્પિટલ બંને ઉપસ્થિત રહ્યા. સાથે જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના સદસ્ય ગોવિંદભાઈ ચૌધરી, અમારા ભાજપ તાલુકા ભાજપના મહામંત્રી જયશંકરભાઈ ચૌધરી, અમારા મઘાપુરાના વડીલ આગેવાન ભગવાનબા, આ ગામના અમારા સક્રિય કાર્યકર્તા મુનાભાઈ, તમામે અહીં આગળ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું. મેડિકલ કેમ્પની અંદર સોથી પણ વધારે લોકોએ લાભ લીધો અને બંને ડૉક્ટરો ડૉક્ટર સાહેબો દ્વારા પોતાના સ્વખર્ચે દવા, બોટલ, દરેક વસ્તુ લાવી અને દરેકને લાભ અપાયો. એ અને મોદી સાહેબને ભગવાન ખૂબ જ આયુષ્ય આપે એવી પ્રાર્થના અને લોકોને પણ આ બાબત આ સેવા કાર્ય થકી અમે પણ કંઈક મદદરૂપ થઈ શક્યા.
તમારું નામ?
અજીતસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ.